હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે. મિત્રો, હું Bharti updet ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત મિત્રો કરું છું. તો આપણે આજે વાત કરવાની છે એક સરસ બ્રેકિંગ ન્યૂઝ મિત્રો આવેલી છે, એના વિશે આપણે થોડીક અપડેટ મિત્રો મેળવવાના છીએ. તો હવે મોંઘવારી સામે મળશે મળશે પરંતુ શિક્ષણ, રક્ષણ અને ફિટમેન્ટ ફેક્ટરી વન એક કરોડથી લઈ અને વધુ કેન્દ્ર સરકાર કર્મચારીઓને અને પેન્શનનું બદલે ભાગ્યે જ મળશે. એટલે પેન્શનમાં થોડોક મિત્રો સુધારો થયો છે. કઈ રીતના કોને કોને પેન્શન મળશે અને કોને કોને નહીં મળે એના વિશે આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરવાના છે મિત્રો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. આપણે સ્ટેપ બાય સ્ટેપ આપણે વાત કરીએ વિડીયોમાં. આગળની વાત કરીએ મિત્રો, તો આઠમા પગાર પંચ મુજબ વાત કરીએ તો હવે મોંઘવારી સામે મળશે પરંતુ રક્ષણ, ફિટમેન્ટ અને ફેક્ટર એક કરોડથી વધુ કર્મચારીઓ માટે અને પેન્શનનું બદલે ભાગ્યે જ મળશે. એટલે કોકને ભાગ્યે જ પેન્શન મિત્રો મળશે એવું સરકાર દ્વારા દાવો કરવામાં આવશે. આ વર્ષે બે હજાર પચીસ પૂર્ણ થવાના આરે છે, એટલે થઈ ગયું છે મિત્રો. લગભગ પિસ્તાલીસ લાખ લાખ કેન્દ્રીય કર્મચારીઓ માટે પાંસઠ લાખ પેન્શન ધારકો નજર નવા વર્ષે પર ટકી શકે છે મિત્રો. આવનારા જે સમયમાં છે આર્થિક રીતે રાહત લઈને આઠમો પગાર પંચ મિત્રો અમલમાં આવે એવી શક્યતા પૂરેપૂરી મિત્રો દેખાઈ રહી છે. આગળની વાત કરીએ, નવો પગાર પંચ કે કેમ જરૂરી હોય છે મિત્રો? તો કેન્દ્ર સરકાર સામાન્ય રીતે દર દસ વર્ષે નવો પગાર પંચ છે મિત્રો એની રચના કરતા હોય છે. આવક વધી અને હવે જીવન ખર્ચ વધારે સંતુલિત બને એના માટે છે સાતમો પગાર પંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસ બે હજાર સોળમાં છે મિત્રો એનો અમલ આવ્યો છે મિત્રો. હવે ટૂંક સમયમાં છે આઠમો પગાર પંચ છે મિત્રો એ આવવાની શક્યતા મિત્રો રહેલી છે. આગળની વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર કેમ સૌથી મહત્વપૂર્ણ ગણવામાં આવે છે મિત્રો? તો પગાર પંચ મિત્રો ફિટમેન્ટ ફેક્ટર ફેક્ટર સૌથી મહત્વની ભૂમિકા એ ભજવે છે કે ફેક્ટરના આધારે જૂની બેઝિક અને સેલેરી નવી સિસ્ટમ છે રૂપાંતરિત કરવા માટે મિત્રો પગાર પંચ મુજબ બે પોઈન્ટ સત્તાવન આવ્યા, જેના કારણે છે ન્યૂનતમ પગાર પંચ પણ મોટો વધારો મિત્રો થઈ શકે છે. સોશિયલ મીડિયામાં રિપોર્ટ મુજબ આઠમા પગાર પંચના જે લેખ આધારે મિત્રો છે આપણે આ વિડીયો બનાવતા હોઈએ છીએ મિત્રો. આગળની વાત કરીએ તો ન્યૂનતમ એટલે ઓછા પગાર પંચ કેટલો વધારો શક્યતા છે મિત્રો એની વિશે વાત કરીએ તો ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન આસપાસ નજીક મિત્રો રહેવાની શક્યતા છે. બેઝિક સેલરીમાં સીધો ગુણાકાર થઈ શકે એટલે વધારો મિત્રો થઈ શકે છે અને સેલરીમાં નોંધપાત્ર વધારો થઈ શકે એવી શક્યતા મિત્રો રહેલી છે અને પેન્શન જેવી સુવિધાઓ પણ વધારો મિત્રો થઈ શકે છે. તો આ બે હજાર છવ્વીસમાં થોડો ઘણો બદલાવ મિત્રો આવવાનો છે, એમાં થોડી ઘણી અપડેટ મિત્રો છે આપણે આપતા હોઈએ છીએ. આગળની વાત કરીએ તો કર્મચારીઓને પેન્શન શું લાભ મળશે મિત્રો? તો આઠમા પગાર પંચ મુજબ ખરીદ શક્તિ વધારવા ક્ષમતા આધારે જે વધતી મોંઘવારી છે એના સામે સારી સામનો કરવા માટે સારી એવો પેન્શન યોજના છે મિત્રો એ એનો લાભ મળે સરકારી કર્મચારીઓ એની માટે રાહત સાબિત થઈ શકે છે મિત્રો. હજી કોઈ પણ જાતનો નિર્ણય મિત્રો આવેલો નથી, એનું ખાસ નોંધ લેવી.
કર્મચારીઓને પેન્શન શું આપણે આગળ મિત્રો વાત કરી લીધી છે, બરાબર? એટલે આપણે વાત કરીએ એમ હજી આઠમા પગાર પંચની મિત્રો વાત છે મિત્રો, ચાલી રહી છે. તો આઠમો પગાર પંચ થઈ જશે મિત્રો, તો પણ સરકારી કર્મચારી છે મિત્રો, એના પગારમાં છે મોટો વધારો મિત્રો થઈ શકે. તો ખાસ કરીને આપણે આ રીતના વીડિયો હતો અને વીડિયો સારો લાગે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં, કારણ કે સરકારી તમામ અપડેટ છે, યોજના છે, ભરતી છે, એવા વીડિયો છે મિત્રો આ ચેનલ પર મૂકતા હોય છે મિત્રો. મળીને વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.